Amreli Bagasara ના Mawjinjwa જવાના સરપંચ સામે ફરિયાદ દાખલ થઈ છે. Mawjinjwa જવાના સરપંચ મહેશ સભાડિયા સામે ફરિયાદ દાખલ થઈ છે. સરકારી કામમાં રૂકાવટ બદલ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. PGVCLના નાયબ ઇજનેરને ધમકી આપવાનો આરોપ પણ લાગ્યો છે. સરપંચ મહેશ સભાડિયાએ પીજીવીસીએલ પર ગંભીર આક્ષેપ કર્યા છે. 3 વર્ષથી પેન્ડિંગ અરજી પર ધ્યાન નહીં અપાતું હોવાનો આક્ષેપ થયો છે.
મારે ગામમાં કાલે સવારે માની લો ને કે 5:30 6 વાગે એ લોકો ચેકિંગ કરવા માટે આવ્યા હતા. પણ 3 વર્ષની પેન્ટિંગ અરજીઓ મારી અહીંયા છે, મારી પાસે એના પ્રૂફ છે. અને આ લોકોને પાસે રિપેરિંગનો કોઈ ટાઈમ નથી અને ચેકિંગનો ટાઈમ છે. મેં એને નારણભાઈ કાસડિયા જ્યારે મારા ગામમાં ગ્રામસભા લેવા માટે આવ્યા હતા આજથી 3 વર્ષ પહેલાં, તે દી પણ મેં એને લેટર પેડ ઉપર લખીને આપેલું હતું. તો એ લોકોએ એનો કોઈ પ્રશ્ન સોલ્વ કર્યો નથી મારા ગામનો. અને ચેકિંગમાં વારંવાર આવે એટલે મેં એને કીધું કે ભાઈ, તમે લોકો પહેલાં મારા ગામનો પ્રશ્ન સોલ્વ કરો, પછી તમ તારે હું ઘરે ઘરે આવીને હું ભેગો આવીને ચેકિંગ કરાવી દઈશ. અને એ લોકો એવું કહે છે કે મારા ગામમાં 1.5 લાખનું ચેકિંગ એ લોકોએ પકડ્યું છે. પણ એવું તો મારા મુજબ એ કોઈ કનેક્શન હતું નહીં કે કોઈ ચોરી કરતા હોય ને પછી કોઈના એમને લખી નાખ્યા હોય તો ખ્યાલ નથી ને મારી ઉપર એને ફરજ રૂકાવટનો કેસ કર્યો છે. તો આ અવાજ દબાવવાની એક વાત.